અમે એમએસ યુનિવર્સિટીમાં ભણ્યા તો અમારા બાળકો કેમ નહીં? આવો પ્રશ્ન વાલીઓ ઉઠાવી રહ્યા છે. મિત્રો, કોમર્સ ફેકલ્ટી ખાતે વિદ્યાર્થીઓ આંદોલન કરી રહ્યા છે કે સ્થાનિક વિદ્યાર્થીઓને એડમિશન નથી મળતું, પ્રવેશ પ્રક્રિયાથી તેઓ વંચિત છે. કારણ એ છે કે અલગ અલગ પ્રમાણે કેટેગરી રાખવામાં આવી છે કે આટલા વિદ્યાર્થીઓને સ્થાનિક અને આટલા વિદ્યાર્થીઓ બહારના. મિત્રો, આ અંતર્ગત વિદ્યાર્થીઓ અત્યારે નારાજ છે, આંદોલનના મૂળમાં છે. મહત્વની બાબત એ છે કે વિદ્યાર્થીઓ માટે જ્યારે પ્રશ્ન ઊભો થાય છે, વિદ્યાર્થીઓનો સવાલ જ્યારે ઊભો થતો હોય ત્યારે અલગ અલગ જે જૂથ છે, એટલે અલગ અલગ ગ્રુપના વિદ્યાર્થીઓ એકઠા થયા છે. આ મોટી બાબત છે, ધ્યાન રાખવા જેવી બાબત છે કે ભેગા થઈને જે વસ્તુનું નિરાકરણ આવે એ વસ્તુનું નિરાકરણ કોઈ જુદી જુદી રીતે લડવાથી નથી આવતું. મહત્વની બાબત, સરાહનીય બાબત છે કે વિદ્યાર્થીઓના પ્રશ્ન માટે તમામ વિદ્યાર્થી ગ્રુપના સંગઠનો ભેગા થયા છે અને અવાજ ઉઠાવ્યો છે. કમાટીબાગ ખાતે ભેગા થઈ અને આંદોલનના શ્રી ગણેશ કરશે તેવી માહિતી પણ સામે આવી રહી છે. એમએસ યુનિવર્સિટીમાં પ્રવેશના મામલે જ વિદ્યાર્થી નેતાઓ એકત્રિત થયા છે. કમાટીબાગ ખાતે વિદ્યાર્થી હિત રક્ષક સમિતિના નેજા હેઠળ એકત્ર થયા હોય ત્યારે પક્ષા પક્ષીને બાજુમાં રાખીને વિદ્યાર્થી નેતાઓ એકજૂટ થયા છે. યુનિવર્સિટી ધારે તો સ્થાનિક તમામ વિદ્યાર્થીઓને પ્રવેશ મળી શકે છે. વિદ્યાર્થીઓને શિક્ષણથી વંચિત રહે તેવી ઘડીની નીતિઓ રમાઈ રહી છે. પરમ દિવસથી યુનિવર્સિટી ખાતે આંદોલનના શ્રી ગણેશ થશે. કોમન એક્ટ લાવ્યા ત્યારે એક પણ ધારાસભ્ય કે સાંસદ બોલ્યા નથી તેવી પણ માહિતી સામે આવી રહી છે. વિદ્યાર્થીઓના હિતમાં ધારાસભ્યો અને સાંસદે સરકારમાં રજૂઆત કરવી જ પડે. ખાનગી કોલેજને ફાયદો થાય તેવું એક વ્યૂ રચવામાં આવ્યું છે. આ એક વ્યૂ તંત્ર જ્યારે રચવામાં આવ્યું હતું તેવા આક્ષેપ પણ કરવામાં આવ્યા છે. વિદ્યાર્થી આંદોલન કરે તો વીસી પોલીસને બોલાવી ગુનેગાર હોય તેવા વ્યવહાર કરી રહી છે. ઋત્વિજ જોશીનું આ એક નિવેદન પણ સામે આવી રહ્યું છે. સાથે વિદ્યાર્થીને કોમર્સ ફેકલ્ટીમાં પ્રવેશથી વંચિત રહેતા વિદ્યાર્થી હિત રક્ષક સમિતિ સમક્ષ રજૂઆત પણ કરી છે. વિદ્યાર્થીની આર્ય રાણાએ આંદોલનને યોગ્ય ગણાવ્યું છે. સ્થાનિક વિદ્યાર્થીઓને યુનિવર્સિટીમાં પ્રવેશ મળે તેવી માંગ કરવામાં આવી છે. ખાનગી કોલેજમાં સેમેસ્ટરની ફી 1 લાખની હોય જે ભરી શકે તેમ નથી તેવી અનેક વિદ્યાર્થીઓ વાત કરી રહ્યા છે. આવી માહિતીઓ સામે આવી છે, જે અંતર્ગત હાલ એમએસ યુનિવર્સિટીમાં આંદોલન યથાવત છે.
આ એક બહુ ગંભીર મુદ્દો છે. તમે વિચારો કે અમે જ્યારે Vadodara વાલી મંડળના પ્રેસિડેન્ટ તરીકે અમે બાળકોના હિત માટે લડતા આવ્યા છે. વાલીઓના ફોન આવ્યા કે દીપકભાઈ, હવે તમે વિદ્યાર્થીઓ અમારે જે કોલેજમાં આવે છે એની માટે પણ હવે તમારે લડવું પડશે. અમે એમને સ્પષ્ટ કર્યું કે Vadodara માં હિતરક્ષક સમિતિ છે જે નોન પોલિટિકલ છે, એના સાથે હું જોડાયું છું અને એમને સપોર્ટ જાહેર કરું છું. સાથે સાથે વિદ્યાર્થીઓને એટલું પણ કહેવા માગું છું કે ભાઈ, જે પણ આંદોલન આ લોકો કરે એનામાં મોટી સંખ્યામાં જોડાઓ, તમારા હિત માટે છે. આ કોઈ પોલિટિકલ કે એવું કંઈ સમજો નહીં, વિદ્યાર્થીઓના હિત માટે છે અને લડવું પડશે. અને સત્તાધીશોને કહું છું કે ભાઈ, તમે એસી કેબિનમાં બેસીને ફક્ત તમારા ફતવાઓ જાહેર ના કરો. આ સર સયાજીરાવ ગાયકવાડ મહારાજની આ નગરી છે, શૈક્ષણિક નગરી છે, આને ખોટો બિઝનેસ અખાડો ના બનાવો. તમારા માધ્યમથી તમે જે કામગીરી કરો છો એ સ્પષ્ટપણે Vadodara ની જનતાને દેખાઈ રહ્યું છે કે તમે Vadodara ના નાગરિક, Vadodara ના છોકરાઓને દૂર કરીને આજે પ્રાઇવેટાઇઝેશન જે કોલેજ મોટી મોટી છે એને તમે સપોર્ટ કરી રહ્યા છો. એટલે Vadodara ના એક વાલી તરીકે અને Vadodara ના એક નાગરિક તરીકે આ વસ્તુનો સખત વિરોધ કરું છું.
જો હું અહીંયા Vadodara શહેરના કોંગ્રેસ પ્રમુખ તરીકે નથી આવ્યો, આજે મિટિંગ સયાજી ગાર્ડનમાં બોલાય છે.
એમએસ યુનિવર્સિટીના પૂર્વ વિદ્યાર્થી તરીકે આવ્યો છું અને આપના માધ્યમથી મારી તમામ Vadodara શહેર જિલ્લાના ધારાસભ્ય હોય કે તમામ નામાંકિત લોકો જે પણ એમએસ યુનિવર્સિટીમાં ભણ્યા, કોમર્સમાં ભણ્યા, બધાને મારી રિક્વેસ્ટ છે કે તમારા આપણે પણ એમએસમાં ભણ્યા છે અને આપણા છોકરાઓ પણ ભણતા હશે કે ભણી ગયા, એ બધાના હિત માટે અને શહેરના હિત માટે, વિદ્યાર્થીઓના હિત માટે બધાએ આવવું જોઈએ. આજે વિદ્યાર્થી હિતરક્ષક સમિતિએ મિટિંગ બોલાવી હતી, એમાં આવ્યા છે અને જે રણનીતિ બનાવી છે, સ્ટ્રેટેજી બનાવી છે કે યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલરને આવેદનપત્ર આપીને શરૂઆત કરીશું. કારણ કે આ એમએસ યુનિવર્સિટીમાં અમે જ્યારે જીએસઓપી હતા, આ કોમર્સ ફેકલ્ટી સૌથી મોટી ફેકલ્ટી યુનિવર્સિટીની, 15,000 છોકરાઓને એડમિશન મળેલા છે એ સમયમાં, અને 40% 35% આવ્યા હોય એને પણ એડમિશન મળ્યા છે. મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીની સ્થાપના એટલા માટે કરી હતી કે આ શહેર અને જિલ્લાનો વિદ્યાર્થી ગરીબમાં ગરીબ, મધ્યમ વર્ગનો વિદ્યાર્થી હોય, ભણવામાં નબળો હોય, એ તમામને અહીંયા પ્રવેશ મળી શકે. પરંતુ આ લોકો તો જાણે 75%નું મેરિટ, વિચાર કરો, જે ગરીબ અને મધ્યમ વર્ગના મા બાપે પોતાના છોકરાઓને માથે દેવા કરીને પેટે પાટા બાંધીને ભણાય, એમને સપનું જોયું કે એમએસ યુનિવર્સિટીમાં મારો છોકરો કે છોકરી ભણશે એને એની ડિગ્રી મળશે, પરંતુ આજે સપના ચકનાચૂર થયા. Gujarat સરકાર કોમન એક્ટ પાટલા બારણે લઈ આવી, યુનિવર્સિટીની સ્વાયત્તતા લઈ લીધી, ગરિમા લઈ લીધી, હવે Vadodara ના વિદ્યાર્થીની કારકિર્દી પણ બગાડવાની છે. હું આપના માધ્યમથી તમામ ધારાસભ્યોને કહેવા માંગુ છું કે વિધાનસભામાં જ્યારે Gujarat સરકાર કોમન એક્ટ લાવ્યું ત્યારે એમએસ યુનિવર્સિટી બચાવવા એક પણ ધારાસભ્ય બોલ્યો નથી, પણ આજે કોમર્સના છોકરાઓને એડમિશન તો અપાવવા માટે બોલો, કેમ નથી બોલતા? તમે બધા એમએસ યુનિવર્સિટીના વિદ્યાર્થી રહી ચૂક્યા છો. તમામ ધારાસભ્યોને મારી વિનંતી છે, આ કોઈ રાજકીય આંદોલન નથી પણ અને કોઈ એને પ્રેસ્ટીજ ઇસ્યુ પણ ના બનાવે, કોઈ ઈગોની વાત નથી, પરંતુ શહેરના હિતની વાત છે, વિદ્યાર્થીઓના હિતની વાત છે, એના માટે તો બોલો. આજે ધારાસભ્ય તરીકે તમને શહેરના જિલ્લાના લોકોએ જ વોટ આપીને ચૂંટાઈને મોકલ્યા છે. આ યંગસ્ટરને એડમિશન નહીં મળે, 75% આ તગલખી નિર્ણય છે. અને આ લોકશાહીમાં તમે વિચાર કરો કે જ્યારે છોકરાઓ આંદોલન કરે ત્યારે વાઇસ ચાન્સેલર પોલીસ બોલાવે છે અને આ કંઈ ગુનેગારો છે? અમે શહેરના પોલીસ કમિશનરને આપણા માધ્યમથી કહેવા માંગીએ કે સાહેબ, બે હાથ જોડીને વિનંતી છે, આ શહેરના આ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ કોઈ ગુનેગાર નથી અને એ લોકો આંદોલન લોકશાહી ઢબે કરી રહ્યા છે. અને અમે પણ વાઇસ ચાન્સેલરને મળીશું, પોલીસ કમિશનરને પણ રજૂઆત કરવાના છે. આપના માધ્યમથી તમામ શહેરીજનોને અપીલ કરીએ છીએ કે આપ સૌ આ આંદોલનમાં જોડાઓ. જેના પણ બાળકોને પ્રવેશ નથી મળ્યા એ તમામ મંગળવારે આવો, યુનિવર્સિટી હેડ ઓફિસ આપણે રજૂઆત કરીએ અને જરૂર પડશે તો આંદોલનને Vadodara શહેરની શેરી શેરીને ગલી ગલીમાં લઈ જઈશું. ભૂતકાળમાં અમે આંદોલન કરેલા છે, પણ જે રીતે આ લોકો અવાજ દબાવવાનો પ્રયત્ન કરે છે, અહીંયા બધા બિન રાજકીય લોકો ભેગા થયા છે, અહીંયા ભાજપના પણ આવ્યા છે, અહીંયા શિવસેનાના પણ આવ્યા છે, એ કોંગ્રેસના પણ આવ્યા છે, ત્યારે બધા ભેગા થઈને આંદોલન કરી રહ્યા છે. ત્યારે જે ઇલેક્ટેડ એમએલએ છે, જે કોર્પોરેટરો છે Vadodara શહેરના, જે મેયર છે, જે ધારાસભ્ય છે, સાંસદ જે છે, તમામને મારી વિનંતી કે તમે બધા આમાં ભલે અમે તો તમારે ક્રેડિટ લેવી છે તમે લઈ લેજો, અમને કોઈ ક્રેડિટ એ નથી, અમે આમાં કોઈ ક્રેડિટ લેવા નથી માંગતા, અમને તો Vadodara ના વિદ્યાર્થીને એડમિશન મળવું જોઈએ, એ અમારી રજૂઆતને માંગણી રહેશે. આમાં 100% ખાનગી યુનિવર્સિટીને ફાયદો થવાનો, કારણ કે 75% એટલે વિચાર કરો, એક તો 12th કોમર્સનું રિઝલ્ટ આટલું આપ્યું છે, એમાં 75% મેરિટ બંધ કર્યું છે, તો 35%થી 75%ના વિદ્યાર્થીઓ જશે કઈ? એ બધા ખાનગી કોલેજમાં જવાના. એટલે યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલરે શું સોપારી લીધી છે કે ખાનગી કોલેજનો તમારે ફાયદો કરાવવાનો છે? મારો આ પ્રશ્ન છે. અમે 35% સુધી એમએસ યુનિવર્સિટીની પાદરા કોલેજમાં પણ એડમિશન મળતા હતા, માટે પાદરા કોલેજ કેમ રાખી છે કે ભાઈ જેના ટકા ઓછા હોય જે નબળા હોય ભણવામાં વિદ્યાર્થી, એ લોકોને પાદરા એડમિશન આપતા હતા, બાકી બધાને મેઇન યુનિટ ગર્લ્સ બધા એડમિશન મળતા હતા. એટલે 75% અમને ફોન આવે છે કે ભાઈ, મારી છોકરીના કે છોકરાના 70% છે, 60% છે, 55% છે અને અમને એડમિશન નહીં મળે. એટલે એમએસ યુનિવર્સિટીમાં નહીં મળતા હોય તો ક્યાં જશે? એટલે આ અમને ચિંતા છે શહેરના વિદ્યાર્થીઓની અને માટે અમે આ બાબતે રજૂઆત કરવાના છે.
મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં જેટલી બી સંખ્યા હોય છે એમાં 50% સંખ્યા કોમર્સ ફેકલ્ટીની હોય છે. કોમર્સ ફેકલ્ટીમાં ડે બાય ડે સીટો વધવાની જગ્યાએ સીટો ઘટી રહી છે. આજે આ વર્ષે જે નવું મેરિટ લિસ્ટ બહાર પડ્યું, જેમાં Vadodara શહેરના દીકરા દીકરીઓને જો દીકરી હોય તો એને 81% ઉપર હોય તો જ એને કોમર્સ ફેકલ્ટીમાં એડમિશન મળે અને દીકરો હોય તો 75%ની ઉપર હોય તો જ એડમિશન મળે. બાકીના જે વિદ્યાર્થીઓ જે છે એમને એડમિશન જ નહીં મળે. Vadodara શહેર મોટાભાગે કંપનીઓમાં કામ કરતા કર્મચારીઓનું શહેર છે, જેમની આવક મર્યાદિત હોય છે અને આ મર્યાદિત આવકમાં જ્યારે ઘરના બે બાળકોને ભણાવવાના હોય ત્યારે ગામની બહાર ભણવા મોકલવા, એનો ટ્રાન્સપોર્ટેશનનો ખર્ચો, જુદી જુદી કોલેજોની ફીસ, એ ખરેખર આ વાલીઓ અફોર્ડેબલ નથી. આ વિદ્યાર્થીઓનું ભવિષ્ય જે છે અંધકારમય છે. 12મા પછી કદાચ એ ભણી નહીં શકે. જ્યારે આ બાળકો 11 કોમર્સમાં એડમિશન લે ત્યારે જ એ લોકોનું સ્વપ્ન હોય છે કે એમએસ યુનિવર્સિટીમાં અમે ગ્રેજ્યુએશન કરશું, પરંતુ આ મર્યાદિત સીટોને કારણે એમનું ગ્રેજ્યુએશન અટકી જાય એમ છે. યુનિવર્સિટી સત્તાધીશો અને ખાસ જે છે સરકારના મિત્રોને અમારી નમ્ર અરજ છે કે અમારા ગામના જે વિદ્યાર્થીઓ જે છે એ વિદ્યાર્થીઓ ગામની બહાર નહીં ભણવા જાય. અમારા માટે એમએસ યુનિવર્સિટી આ ગામની નિશાળ છે અને અમારા બાળકો અહીંયા જ ભણશે. અમારી નમ્ર વિનંતી છે કે અમારા બાળકોને અહીંયા જ એડમિશન મળે. જરૂર પડે બે પાળીમાં કોલેજ ચલાવી, ક્યાંક જે છે એક્સટર્નલ કોર્સ એવો એક્સ સ્ટુડન્ટ તરીકે કોર્સ કરી શકે એવા કોર્સ ચલાવવા, એ રીતના વિદ્યાર્થીઓને કોઈને કોઈ ન્યાય કરી શકાય એમ છે. તો આના પ્રમાણે જે છે એ યુનિવર્સિટી સત્તાધીશો બેસીને આનો કંઈક રસ્તો કાઢે એવી અમારી નમ્ર અપીલ છે.
વિદ્યાર્થીએ માંગ કરી છે, વિદ્યાર્થીનીએ, કે સરકારમાં ગયા પછી આ રીતની પરિસ્થિતિ પહેલી વખત આવી છે, કોઈને ગાંઠતા નથી, શું કહેશો?
નો ડાઉટ, કોમન એક્ટ હેઠળ જ્યારે યુનિવર્સિટીનું બંધારણ એક સ્વાયત્ત યુનિવર્સિટી હતી, પરંતુ કોમન એક્ટ હેઠળ જે કોમન જે નિયમ પ્રમાણે એ લોકો જે કોમન મેરિટ ઓનલાઈન જે છે એ જ્યારે આવે ત્યારે આ પ્રકારના બદલાવ જે છે એના કારણે આ પરિસ્થિતિ ઊભી થતી હોય છે. પરંતુ એનો રસ્તો છે, જો પ્રોપરલી બેસીને એનો રસ્તો કરવામાં આવે તો હજુ પણ વધુ વિદ્યાર્થીઓને સમાવી શકીએ છીએ આપણે.
ગાયકવાડે બનાવી ત્યારે આ રીતની કોઈ વિચારણા નથી એમની, સરકારે હસ્તગત કરી લીધી, કેમ કોઈ નેતાઓ બોલ્યા નહીં એ વખતે?
ક્યાંક એવું મને લાગે છે કે જ્યારે યુનિવર્સિટી હસ્તગત કરી ત્યારે સરકાર જે છે એક જ પ્લેટફોર્મ પર બધી યુનિવર્સિટીને લાવીને કદાચ વિદ્યાર્થીઓના હિતમાં ન્યાય કરવાની બાબત હતી, પરંતુ આ એડમિશનનો મુદ્દો જે છે એ ક્યારેક કોઈક બદલાવ આવતો હોય ત્યારે પ્રેક્ટિકલ વસ્તુ ઊભી થાય ત્યારે જ ઊભી થાય. સરકારના ધ્યાનમાં પણ આ મુદ્દો આવશે તો ચોક્કસપણે સરકાર જે છે હંમેશા સંવેદનશીલ સરકાર છે, વિદ્યાર્થીઓના હિતમાં જ કામ કરી રહી છે અને આ મુદ્દો સરકારના ધ્યાનમાં આવશે તો ચોક્કસ એમએસ યુનિવર્સિટી માટે કોઈને કોઈ હકારાત્મક ઉકેલ લાવશે એવી મને ખાતરી છે.
આંદોલન ક્યારથી શરૂ કરવામાં આવશે?
આજે અમે બધા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ ભેગા થયા છે. હવે સ્ટેપ બાય સ્ટેપ જે છે યુનિવર્સિટી સત્તાધીશો, અહીંના જે છે ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સાથે સાથે જે છે સરકારના જે છે મંત્રીશ્રીઓને અમે આવેદનો આપશું અને ત્યાર પછી જે છે કોઈ નિર્ણય નહીં લેવાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું.
મારું નામ આલિયા રાણા છે અને આજે યુનિવર્સિટીમાં એવું ચાલી રહ્યું છે કે લોકલ લોકોને એડમિશન 69% પર અટકાવી દેવામાં આવે છે, જે પાસમાં 95% હતું. તો અમારો પહેલો હક બને છે અહીંયા આગળ એડમિશન લેવાનો અને જનરલવાળા માટે તો બહુ જ તકલીફ થઈ રહી છે, કેમ કે એ લોકોને 75% પર કટ ઓફ મૂકી દેવામાં આવ્યું છે, જે પાસ્ટમાં 45% હતું જનરલવાળાઓ માટે એડમિશન લેવા માટે.
તારે કઈ ફેકલ્ટીમાં લેવાનું છે ને ત્યાંની શું પરિસ્થિતિ છે?
મારે બીકોમ ઓનર્સમાં લેવાનું છે એડમિશન અને ત્યાં એવું છે કે જો જનરલ કેટેગરીમાં આવો છો અને તમારે 75% નથી તો તમને એડમિશન નહીં મળે.
શું કહીશ, અત્યારે આ પરિસ્થિતિ સર્જાઈ છે, અન્ય વિકલ્પ શું છે?
કોઈ વિકલ્પ જ નથી. અમે બીજી જગ્યાએ કીધું તો કોલેજવાળા એવું કહે છે કે તમે જીકાસ પર અપ્લાય જ નથી કર્યું બીજી કોઈ કોલેજ માટે, તો તમને નહીં મળી શકે.
જો ખાનગી કોલેજોમાં લેવું હોય તો કેટલા રૂપિયા ફી ભરવી પડે તમારે? કઈ રીતની પરિસ્થિતિમાંથી પસાર થવું?
લાખ રૂપિયા ફીસ એવી છે, તો અમારી એટલી બધી કેપેસિટી નથી કે અમે એટલા અફોર્ડ કરી શકીએ એક યરની કે એક સેમિસ્ટરની ફીસ લાખ લાખ રૂપિયા હોય તો.
સરકારે જે નિર્ણય કર્યો, યુનિવર્સિટીના પોતાના હસ્તક લઈને આ નિર્ણય થયા છે, શું કહીશ સરકાર માટે?
સરકારે આ બહુ ખોટું કર્યું છે, કેમ કે અમારો પહેલો હક છે અહીંયા આગળ એડમિશન લેવાનો અને આ કોમન એક્ટનું બહાનું કાઢીને અમને એડમિશન નહીં આપી રહ્યા.
અત્યારે આ નેતાઓ ભેગા થયા છે, વિદ્યાર્થી નેતાઓ છે, ભૂતકાળમાં ભણેલા છે અને એમના આંદોલન ચાલી રહ્યું છે, આજથી શરૂઆત કરી રહ્યા છે, શું કહેશે બાબતે આંદોલનમાં?
એ લોકો બહુ જ સારું કામ કરી રહ્યા છે અમારા લોકલ વિદ્યાર્થીઓ માટે, જે અવાજ ઉઠાવી રહ્યા છે. જેટલા બી સ્ટુડન્ટ્સ છે, જે પાસ આઉટ થયેલા છે, જે નેતાઓ છે, એ લોકોને ખૂબ ખૂબ આભાર કે એ લોકો અમારા માટે અવાજ ઉઠાવે છે.
સરકારે જે રીતે પીસફુલ રિઝલ્ટ બહાર પાડ્યું, આ વખતે સૌથી વધુ વિદ્યાર્થીઓ પાસ થયા છે અને ત્યારે આ પરિસ્થિતિ સર્જાઈ છે.
એમ હવે અહીંયા આગળ તો એવું હતું જ નહીં પહેલાં કે આટલા પર્સન્ટેજે એડમિશન અટકી જાય, પણ આ ખોટું થઈ રહ્યું છે જે થઈ રહ્યું છે.